ઓહો હો હો હો, નકરા હાપ ને ઘો પડી રહે એવું છે. શું કરવાનું કો? ચીડીઓ ખાઈ ગઈ. સો મહિનાથી દરવાજો લાઈન મિલ્યો છે પણ રહોડાનું નામ નહીં લેતા. હવે કરવાનું શું? છોટો, એ છોટો, એ ઓય આવજે બેટા.
હા કાકા, શું કાકા?
છેટો ને ચીડીઓ સીધે.
પણ કાકા, તમને વધારાનું કેમ હુજે? આ ચીડીઓ શું કામ સીધવાઈને ઊભા છો?
અલ્યા ચીડીઓ સીજવાય નથી, આ પાયણ સુલો છે ને, આ તાર માન કોક દાડો કોક ખાઈ જવાનું છે.
તો
આ કશું કરતી નથી હોય, આળો નથી લેતી કે.
ઈ તો પણ કાકા, તમે રહોડો ના સનાવો દીધો, કોઈ શું કરે?
હા હવે તું બોલ્યો, જાલમકાકા ઘેર જા અને પાવડો લઈને આવી જા.
હા,
તરત ની તરત હોય ત્યારે ખોજી અને આના ઢેગો લઈને સડી નાખવું છે રહોડું. આવું રાખવું જ નથી ને.
એવું છે?
હોય
અને પૈસા ક્યાં છે કાકા?
અલ્યા પૈસા તો નથી પણ પૈસાનું નહીં ઉભું રે. આપણે બા કહેતા કે બેટા જો કોમની શરૂઆત કરો ને તો એ કોમ આપોઆપ હેડે.
હવે કોમની શરૂઆત કરો ને કે ફેદી મેલ દે એમ ને?
તું
હારું, હું જો હેડો. પાવડો એક લાવતા નહીં ગતું.
જાલમકાકા ઘેર મારા કાકા કીધું છે પાવડો આલો.
હારું.
હારું મુહૂર્ત કરશે એટલે બધા હારાવાના થાય. પૈસાનું તો અમે નહીં ઉભું રે. તો ગામમાં આબરૂ ઓછી છે, મોટી કા કમાડને લઈ રહ્યું સણી નાખવું છે, બીજું કોઈ નહીં.
આ શીખે ડોબા શીખે કુંડ, અને તમારામાં તમારામાં થઈ ગયો તો આવું ભૂંડ. ગમે એટલા ઊંડા સીધા ખાલો તો સપ લઈને કાઢી નાખી, પણ તમે હોતા રહો બધાને તગડી પેલું પૂંછડા કાપી કાપી. અમે દૂધ કાઢતા નહીં. અને પેલા કંટાળે બધી લાઈ લાઈ હેઠે હેઠે બચે હોય, મારે એકલા કેટલા વાળું થાવું? અને જતો રહ્યો છે ઘર છોડીને. યાર કે આવે તો એનો નળો કાપી નાખું પછી.
એટલે જીપી ચમ કાયો છે સીધું?
તો કાંઈ ના શું થયું બાય તો
ઈ નહીં કહેતો હું, પણ મને પાવડો આલજે.
ઓ તમારો બા હોકલો મેલી જો પાવડો હોય માર ઘેર.
ચમ મને હોમ બોલે જેપી?
એક દાડો પાવડો, એક દાડો કદાળી, એક દાડો દાંતેડું. આ હોકલા વાળા ભિખારી એક નંબરના ભિખારી હતી.
જેપી બા ઉજે મત જા હો પાછો, ને હમુ નહીં આવે પાછું.
અમારે તમારે કદી હમું આવ્યું નહીં કે આવવાનું નહીં. તમે હોકલા વાળા એક નંબરના ભિખારી છો.
અમે સો ભિખારી રે, તારા પાવડો આલો કે ના આલો એમ કે.
તમને હળગથી હળી આલવી નહીં, પાવડો તો વાતરી
હારું તો બળી મળ હળગ કે હળી.
બળક તમે અમે ભિખારી જ પાછા હતી. પેલા અમથુડે કોઈ ભલું ના કર્યું, એ એના છોકરા ઈ માટીના બન્યા હતી, માગવું ભૂલતા જ નહીં. હવે દર ખોલીને તમારો સીધો ગાળો તમે હો રાખો.
સો મહિના પહેલા રેત લાઈન નાખી છે પણ તોય હજી ખારી છે કો. આ મહેમાન મહેમાન કોરે મોરે આળો ઉજી ગયો છે. આળો લઈ રહ્યો છૂટું આવે તે ગળા. રેત તો હારી છે, રેત બગડી નથી.
કાકા,
હા, છૂટું લાયો પાવડો? હેડ હારું.
પાવડો જ નથી લાયો પણ ઠપકો લાયો.
ચમ કને ઠપકો લાયો તું?
તમે લવરાયો છે, પાવડો નહીં લાવતા.
ચમ મેં શું કર્યું?
એ જેપી કાયો છેલો હતો જ જીગે છે ને હારું.
હા,
અને બાર ઓકો બાર ના ઓકો ને કરતો હતો, અમથુડો ને હળી સોપો ને આમ ને આમ કરતો હતો.
અલ્યા પણ આપણા બાને કેમ બોલે રહ્યો?
શી કરે નથી આલો કીધું, જે જોવે દાંતડું જોવું તો કે હોય, કદાળી જોવે તો હોય, બધું બચાવર બાય હોય.
પાવડો ના
શું ખાલી છે કે હોય?
આટલું બધું કહેતો હતો. ઓહ તારી જીપીડા, તું એટલે જેણો થઈને અમારા બા સુધી પોકી.
પોકી નહીં પહોંચ્યો.
હારું હેડ, ચો છે રહ્યો?
ઈ અહીંયા ઢોરો કણ હતો ઈયન.
હારું હેડી, શેના હાટે બોલે? ના આલું સુકું ના પડે, પાવડો નથી એમ થોડું બોલે. લે તરત પેલા હેડી એક.
લો હડો તો.
આખા સોમાંથી પડી છે. હવે આ તો તડકો કાઢ્યો છે, બધું આ તો કઈ નાખું સોખે સોખું. ચાંદનું છે, ચાર મહિના થઈ ગયા. ઓહો હો, આ તો બધું બફાઈ ગયું છે. આ તો એ તો વરસાદે કળ કરતો નહીં બધું. કોઈ શેતની માં હાફ બાપ ને ખાઈ રહ્યા.
અલા જીપીડા,
હલે
ઓય ચમ પાવડો નતો આલ્યો અને વધારે બોલતો તો?
પાવડો છે તમારા બાનું મોહન ખોદું તમારે.
મોહન ખોદવું તું ને તારા બા નાસુંગાને પાસો કાઢવો હતો દાટેલો.
મારા નારસંગ બામાં દાતાની નકર ઉપાડ્યા વધી જાવ પાછા. હું કંટાળવા ફરું છું ઘણા દાડાથી, હાથ સાફ કર્યા નહીં, હાથ સાફ થઈ જાય.
શું કંટાળ્યો? શું અમારા હારું કઈ પણ કંટાળ્યો છે?
હા હા,
એમને પાવડો દોતો હોય તો આપણે લાવે રહો, કદાળી દોતો તો આપણે લાવે નહીં. કોકના ઘેર ભીખ ના મગાય.
પણ તો સોખા શબ્દો કહી દેવાય કે છૂટું તને પાવડો મળશે નહીં. આટલું બા સુધી તારે શું બોલવાનું આવે છે?
અમે તો ગમે મારા કાકો કહેતા હતા કે હોકલા વાળાનો વિશ્વાસ કરવો નહીં, એટલે હું બોલ્યો
હાર તો વિશ્વાસ જિંદગી મત કરજો. જો કે અમારા ઉપર કંટાળે તારો ભાઈ ના પરિણામે આમાં કોઈ અમે શું કરો?
મેણા મત મારજો, હું એ પૈણે બા નહીં પૈણે નહીં, અને તમને હોકલા વાળાને તો હાડ્યો હોત નહીં.
તું તો પૈણ દે હવે મોહણીયમ. હડો કાકા.
હુએ મોહણી એમ જાજે તું કે
પછી તમે હેડો કરો હોકલા વાળો
હારું આ તો બોલ્યો છે ને, પણ ઓનો બદલો મને અમથાને લેતા આવડે છે. આ અસલ અસલ હોકઈ વાળા છે અને યાદ રાખજે બેટા શું કરું છું.
એ ઉખાડી નાખી દે તો કુવામ.
હેટ તું એ જોઈ લેજે તાન તને ખબર પડે અમે કેટલા છો.
હારું તો
આ પાવડો તને મૂકો ના પડી જાય ને તો મન ક્યાં છે.
મુગો પડે, સસ્તો પડે, મારા બજારમાં લાવવાની તાકાત છે. જોઈ તો જોઈ લેતો તમે બેટા મારા હોકલા વાળું. હવે હું શું કરું તમે તો?
અરે ઓને હું કેટલા વખત ના પાડી કે પ્લાસ્ટિક નત નાખ નત નાખ, આ ખાતરમાં નખાય કેટલું નુકસાન થાય, આ તો હાનિકારક કહેવાય પ્લાસ્ટિક તો. ઓનથી તો કેટલા રોગો થાય, પણ શું કરવું છે એને? હો દોનની ના પાડી તો આ સમ્રાટ લઈ લઈને નાશ નાશ કરે છે. મારે તો આ ખાતરનું આખું બગાડી નાખ્યું બધું.
એના મોને એને બોલતા જ નથી આવડતું.
એના મોઢાનું મોં આવતા નહીં આવડતું એને.
અને પ્લાસ્ટિકની
એના ભાઈએ છે, એના ભાઈનો નથી મોઢે મોઢે જ એને સડાયો છે, નકર આજ ના હોતા કશું.
આમ તો શું કાયો થઈને જાય જ છે. આમ થાય આમ થાય શું હેડે છે?
શું છે તારે?
શું ડૂસી ખાવાનું યાર? શું આમ કાળઝાળ થઈ ગયા છો?
અલ્યા ડુસીજી તેલ લેવા આ જીપીડો લ્યા, એને ખબર જ નથી પડતી કે મોટન ચી રીતના વાત કરાવરાય.
હા,
બોલ.
તો અમે એમ તો કાંઠાની ખબર નહીં પડતી.
અલ્યા મન બોલ્યો તો બરાબર છે, પણ માર બા અમે બોલાવરાય ને
અર બા હોમુદ ના જવાય, કઈ મોટો હોમુદ બોલાય જ નહીં.
તો એ જમ ફાવે એમ બોલે. બોલ, એક પાવડા હારું કરીને
અને ઉકાબા વિશે બોલ્યો તો શું?
હું જ નહીં તાણી.
અલ્યા હું હોત તો ઈએ ને કાપી નાખો.
અલ્યા કપાવરાતો છે જલ્લા હારી એ ચો ગણે, અને જણી જણી વાતમાં આવો ઝઘડો ના કરાવરાય.
અલ્યા કોક કરો એમ તો ઊંડો દોયડો કોક કરો.
ના ના, હવે જે થઈ ગયું થઈ ગયું, પણ જે દાડે ઘાટ આવશે ને એ દાડે મુએ મેલ્યો નહીં
હું એક વાત કહું તમને, આ તમારે નહીં પેલી નેસરાવાળી વાત
કે હુવાય પેલી ત્રણ ખૂણિયા વાળી.
એ બંધ કરી નાખો હાવખે, ઈચો થઈને જાય.
અલ્યા તાર કેવી વાત તો હાસી છે.
કાકા હાચી વાત છે ઈ હો.
ઈયન શેતરનો રસ્તો તો મારા મોય થઈને છે,
એ તમે કરશો ને એમ તો જ દોયડો થાય ને કે આના સિવાય સીધો નહીં થાય.
એને પાઠ ભણાવવો પડશે. શેડું બૂર નાખવું એટલે એના ક્ષેત્રમાં ચો થઈને જાય.
એ અમે ખરાબ છે હાવખે.
હાસી વાત છે. પછી પૈસા બાપા કરતો આવશે ને તાણી વાત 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 તાર કેવી હાસી છે.
એમ કરો તમે.
આજ મેલું નહીં.
અમે જે પીડો ખરાબ છે ને તમે એ ખરાબ છો. બે જણા હાવખે વળગાઈને મરી જાય ને તો સારું. હું આટલી વાઈટ જ જોતો હતો, હું કહું મારે ચાણ આવો મોકો મળે, મારે તગાલા જ જોવા છે હોય એના. બસ સારું કર્યું, આવું થાય નહીં તો હું રાજી થાય અને બીજાને રાજી કર્યો. વાહ ભાઈ વાહ.
કાકા હવે દીપડાનો કાળો ઊનનો દોરડો થાય.
હા, હવે દોરડો નહીં ને ઓયથી કાયમ માટે હેડવાનું બંધ.
ઓવે આખો દાડો બસ જ્યાં જોવો ત્યાં બા આવી છે, જેટલું બધું બોલે આવડે.
હવે હોકઈ વાળા શું કરે છે ને તું જોઈ લે અને હેડ ખબર પડે અમે કેટલા અંશ લે.
ઓવે
ના બોલે એટલી ગળા ના બાર, અને જે દાડા બોલો ને એટલે તો ગોમ થથરે.
કાકા થોડુંક બીજે લાવવા છે,
ઓય ઓ ઝેડા નાખવાથી દાબીન
પણ હારી ઊંચું કરો થોડુંક.
બરોબર. હજી બે ચાર ઝેડા કાપીને નાખશે ને તાણ બરાબર બુરા.
હા લડો તો
જો કે ખાલી બોલતે આવડે છે ને તો એટલે અમને પાવર કરતા આવડે છે, જો નહીં આવડતો લેડ હજી ઝેડા કાપી લાવો છે.
એક ફેરાજી અને બધી ભેવ વીસી મારવી હતી. એટલે આ કે વાતમાં દહીડા નાખે વાટમાં. એટલે આ તો રોધડાનો ત્રાસ છે, એટલે ગાયો ને બાયો ને આખલા ને બાખલા આશીરાજ પતાર ફાડી હતી. મારે કેટલી બચ્ચો મારવી આશીરાજ આવી જ આ બધું કર્યું છે. આ ઝાયડો હવે લઈ રહેવા દે મને, ચમ કે હવે દાડે દીવે તો મને ઘણા હોય છે, ચોર ગાયો આવતી છે.
હાય.
આય આય, શું કરે છે?
શેડું ઉઘાડું શું કરું છું?
એટલે તારા બાનું છેડું છે ભાઈ?
તો મારા બાનું શેડું છે ને તો તારા બાનું શેડું છે?
ઓ તારા બહુ વાટ ઘડવા આવ્યો તો નારસિંહો ભાઈ.
નારસુંગામાં દાતા નહીં, નારસુંગા તો જ્યાં ગાડું થઈને બધું હેડતા હોય.
એક દંડનો નહીં, નારસિંગો હાથ દંડનો, હાથ દંડનો. નારસિંગો નારસિંગો નારસિંગો.
લડત ઓછી અને ઓછી નીકળવાનું નહીં. તારે તાર ભાઈને આ રસ્તો તમારા બાનો નથી, અમારો છે.
ઓય
એટલે તમે તૂટીને ભય પડશે ને તો આ રસ્તે બી હેડવાના હેડવાના હેડવાના, ભલે હવે મસ્તક પડી અને ધડ લડી, પણ આ રસ્તે હેડવાના નારસુંગા વાળા.
હમણાં તરત જ પડશે હમણાં પાછું અહીંયા.
હારું હારું, બોલ બોલ, હેડજે હેડજે, ખબર પડે હેડજે.
જો વળી
શું છે તારા બા હોય જુએ રસ્તો કાઢવા આવ્યો તો હેડ નકી બેડા તોડી નાખ્યો તારા મનમાં. લાય વહી ગઈ પછી લાય.
તો હું તો પડે તો ગાધું છે, મુએ બૈડા તોડી છે ને ધકે તોડી નાખ્યું.
તારા મનમાં નથી બોલતા ને નથી બોલતા તને જોવા જ નહીં તારા મનમાં.
લે કાકા, કાકા મારા પાટા વાગશે.
મોટા થતા આપણું આખું તું પાછો
આપણું ગતું નથી રાશી મારા બા સુધી તું પહોંચ્યો છે.
આ મારું વાગડું ફડાય છે, પણ તમારું આખું તુચ્ચું ના ફડાવું તો મારું નામ જે પીડો નહીં તો મારું મોટું છે.
ઓગળું નહીં,
હારું જા જા,
ઓગળું નહીં, પેન્ટ ગાડી લઈ રહ્યો તારા મનમાં. ઓળખતો નથી તું મને.
પલિત
પલી તોડી નાખ્યો તારા મનમાં હમણાં.
આઈ જા બાજી દા ઉતાર, રણમાં મેદાનમાં આવતો રે પલિત.
પણ ઊભો રે તો ઊભો રે.
ઓય ઓય, તું
હું નથી બિયા તો પાછો.
નથી બીવાતો, નથી બીવાતો, ના બોલે એટલી કળા હકરી બુરવું છે.
કાકા તાર તુચે છેડો નીકળી ગયો. લા.
કશો વાંધો નથી, લેડ ખબર પડે આજે એને કે અમે કેટલા મસ્ત. ના બોલે એટલે બકાઈ જાય છે છોકરાને. જોવો કે આ તને પાવડો કેટલો મૂઘો પડે જોજે તું.
આમ થોડા આમ થોડા તે હાથના દરમાં હાથ ઘાલ્યો છે, પણ તું એટલું યાદ રાખજે, હું કોબરો હાફ છું પાછો. અને પેલો કાળ મોટો હોય ને મારો વાગડો ફડાવે. આ હીરો ઘેર માર્યો હોત નહીં તો મારો વાગડું ના ફાટો, કેમ કે હીરો પહોંચી વળત બધે, પણ એની પેલો ઘેર આબાજે જતો રે તીરથ કરવા. ખાવા આલસી અને ભગવાન થઈને તીરથ કરવા જોઈએ. અને હવે પેલો ઘેર આવે ને એની ઘડી બે પગ ઘાલીને ફાડી નાખું, તુચ્ચું ને બુચ્ચું બધું તો. હવે જવા દે મને ઘેર, હવે તું ભારે થવાનું છે.
આ ધ્યાનનો છોકરાના હાથમાં આલ્યું છે ને કશું હમું રાખતા નહીં. આ વેલા ને બેલા કેવું કરી નાખ્યું છે. આ બધું ચોખ્ખું રાખવું પડે. આ તો બોર કેવરાય, આ તો રાતને આવવું પડે બોર ચાલુ કરવા. હાપ બીજો હોય તો એક દાડો મારે હાપ હાથમાં આવતા આવતા રહી ગયો.
એ તો સારું કર્યું કઈડે ના પાછો, મેં કે ઠોઈને પડ્યા હોત.
હવે જે હાપ કઈડાય તો ના હારો હો.
ઓપો ચિંતુબા, તમારે મારા ઘેર આવવું પડશે, મેટલ પટાવવાની છે પાછી.
હા
ના પછી તમે ના કહેતા કે જીપીડા તે નહોતું નહોતું તું કેમ કરી હતી?
તો બે ઓગળી જતો રહ્યું.
તો એની તો મેટલ છે, પેલો અમથોડો નહીં હોકા વાળો, એ મને બાસી છો અને આખું શેડું બુરી કાઢ્યું.
ઓવે
હું શેડું ખોલવા જો ને એની ઘડી મને તો મેરચીમાં બૈડામાં ગરદા છોડ્યા છે જબરદસ્ત
અમથુડા માર્યો
જબરદસ્ત. મારા તમે દૂધો બૈડો તો ખોદવાડી નાખ્યો
વયા સાપેટો પડી રહી છે.
અને વાગડું મારું ફાડી નાખ્યું. અને પેલો ઘંટો કાર મોટો ઉભો હતો નહીં, મારે એકવાર થાવું કેટલા વાળું.
એ કંટાળે લગભગ બે મહિનાથી ગયા છે, હજી ઘેર આવ્યા નહીં. નહીં
તમે મારી મેટલ પટાવો ને કે આમ થોડો મારા ઘર મને નીકળશે તો હું સીધું ધારી છોડવાનું છું એમ.
એટલે શિયાળું ભર્યું છે.
ત્રણ ખૂણિયા વાળું અમારે હોકાબા વાળું પેલો નારસિંગા વાળું નહીં ઈર્યું જ.
પેલા તમારો તો હોકાઈ ને નરસિંહ બાવાને કોઈ દાડો તમારે ડફોડા ના મજા.
તમે મારા અંગત હાલ હેડો, મારી મેટો પટાવો ને કે મોં ઊંધામ ભૂલ નહીં પાડી કે તો હું માર્યો ના કે હીરા મરજી
એટલે વળગાઈને શું કાઢવાનું, ઝગડો કરીને કાઢવાનું શું?
વગર કાઢવાનું લોહી. તમે હેડો હવે.
હારે હેડ હું આવું છે હેડ હમું કરે બધું હેડ થઈ જાય એટલે વળગાવાય ના.
છોટો, એ છોકરા, લોટો બદલાવજે,
કાકા, એ લાવો.
લાઈટ ફટોફટ. અંતર માન કરે રોટલા ના બનાવતી, રોટલા નહીં ખાવા નથી, ભૂખ લાગી.
કેમ?
ઓડિયો જ ના મટી એમાં કજી. હા, તાર મન કરે રોટલા ના બનાવતા.
કાકા,
આમ થાય
હા જીતુમાં આવો.
ખૂબ ભારે થઈ ગયા છો.
ના અરે ભારે છે ના.
આ ચમતા જેપીડા તમારે શું ડખો છે?
લાકડી લાય તું, લાકડી લાય, લાકડી લાય, લાકડી લાય તું ફટોફટ લાકડી લાય.
ઓય ભરે એટલે એટલે શાંતિ રાખો.
તું ને કેટલા મારા ઘેરથી મારે તારું મોઢું જોવું નહીં.
હું તમારા મોઢે નહીં બેઠો, હું સીટો ઉભો છું.
અને હું મરી જઉં ને તો તું કે તારો ભાઈ રોવાય ના આવતા, તું જવતારો હલે આડ્યો હોયથી.
એટલે આમ થઈ શું ધારી લે તમે ચમ લ્યા?
જીંતુબા, અલ્યા નાના મોટાની કદું ખબર જ નથી પડતી. આવડા તો આવડું કરીને બેઠો છે.
પણ આ શેરડી ચમ પૂરી તમે?
શેડું તો અમે એવી એમ જવા છે હશે ચમ
ચમ આમ છે બે વાત તો અહીંયાની ચમ અહીંયાના ખંડિયાની છે ને?
ચાંદની કંઢીએ ની
ચમ ભાઈ એને ઉકાબા વખતની છે.
ઉકઈ વખતની બરાબર છે, પણ અમન એ વાટમાં એરા હેડી તો એની ચીજ તમે વધારાની આલી છે.
વધારાની નહીં પણ ખેતર આગળ હોય તો વાટ તો હોય હોય કે કોઈ ઉપેર થઈ ના જાતા હોય.
હાથ બાર ના ઉતારમાં ચોય બોલતી નથી. ના આલું એને કેસ કરવો તો કેસ કરો પરો.
એ તો આમ થઈ કોઈ પેલા ખંડિયા કોઈ બલૂર લઈને ના આવતા કે ડાયરેક્ટ ઈએ પડતા.
હા,
વાટ તો હોય કાયદેસરની છે, મને વાપરતા નહીં.
પણ જીંતુબા અમે કાયદેસરનું હેડવા જતા, અમે બધું કરતા, અમે ખમતા. એને પાવડો કહી જાય છે તો અમારી કરોડોની જમીનની કમા ઘાતી હોય આખી જિંદગીની.
એના પાવડો કહી જાય બે નંબરની વાત છે, પણ રસ્તો એના હકનો છે, કોઈ ખોટો નહીં.
હા, તો અમે એટલા બધા નમ્યા તો એને વેચ ના નમવું પડે.
પણ ના આમ તે વાટ તો એ હકની છે હો ભાઈ.
જીંતુબા, એ વાત આજે નહીં ખુલે અને કાલે નહીં ખુલે. એને જે કરવું ને એ કરે પરું.
ચમલા ભાઈ ના ખુલે એટલે
તો ના જ ખુલે કે એને પાવર કરતા આવડતો, અમન ચો નહીં પાવર કરતા આવડતો.
જીપડા?
ઓપલો તો ચિંતુભા ટસકા ઉડવાના સી, વાટ નહીં ખુલે તો ટસકા ઉડવાના સી.
જો કોળિયા ફાળ બોલે છે, તારે જેથાને તોડી લેજે. તું તારો ભાઈ બે જાય,
થોડી નાખજે જા.
પણ આમ તે વાટ તો ખોલવી પડે ને, તમે ના માનો તો હીરો ક્યાં પડે?
ઉડવાની
ચિંતુભા તમે વ્યવહાર કરીને આવતો નકર ટસકામાં ભૂલ નહીં રાખો.
તું તાર થાય ને તોડી લેજે જાય જ હોયથી.
એટલે કુદો હમણાં આવો ઉડજી ટસકા પાછા મને પાછો
તું લાકડી લાવ, લાકડી લાવ તું.
લે.
એટલે પણ શાંતિ રાખ, મોટા ઉપાને વાપરતું નહીં કરતું થાપાયો પાછું.
લાકડી તો આવે ઊંધી ફાડી નાખું લાકડી તો.
જીંતુબા, જેના મોટા ને તું ખબર પડતી નથી, એટલે ભાઈ આજે નહીં ખુલે અને કાલે નહીં ખુલે.
ચિંતુભા હું તમને એટલું કહું છું.
વ્યવહાર કઈ ના આવજો, નકર તમારા મોટા ભાઈ હું તરત હાઈ દો અને હું ભોડું કાપી નાખી.
તારો મોટો ભાઈ નહીં, તારો બા મોહન એમથી આવે તો વાટ નહીં ખુલે ચિંતુભા. શું કી વાત છે વ્યવહારની?
અમથે આટલું દોઢું બોલો તો કોઈ મેળ ના આવે હો પાછો.
અમારી મેળ નથી લાવવો કે તું ચિંતુભા આજે નહીં ને કાલે નહીં. મેં ના કીધું હું મરું તો મારા ઓગને બે ભાઈ નહીં એટલે નહીં.
તો અમથે હરીફા તમને થોડુંક ભારે પડશે એમ. તમે ગોમના કેવું માણસો ના માનો તો ભારે પડે
ચિંતા ભારે પડશે ચિંતુભા. તમે તમે આવું બોલવા માંડ્યા?
એમ ને એ વાત એ હકની છે.
હા, એમ થોડું ચાલે.
કંડાળ નો આ ફોન જોજો.
ના, કંટાળનો આવતો જો આવે તો ના ઉપાડું.
તો અમથે નહીં માનવું એમ
ના, નથી મોનું એટલે નથી મોનું. હું એમ જેવો મારે જોવું છે કે કેટલામ છે જોઈ લ્યો.
તો નહીં માનો તો પછી અમે જેપીડા વાળા રહ્યા પાછા. સોખી વાત છે.
હા તો ભાઈ રહેજો,
સારું તાર જોજો તાર તમે હેડો ભારે પડે છે કે નહીં?
મારે કેસ લડવો છે. હીરા કેસ કરીને હું એ કેસ લડવા તૈયાર છું.
અલ્યા પણ પેલા ફોનમાં સરકારના એ વાટ આવે છે, રસ્તો કાયદેસરનો છે.
હારું હારું, પણ નથી હેડવા જ નથી દેવાનું.
એટલે તમે મોને જ આપું છું
નથી મોનું. અને આ ચિયો લોહી પી ગયો છે એક તો.
એ કંડાર નો રહેશે એ ફોન.
લે લે ફોન મિલ ચાર્જિંગ સો રહ્યો ઘંટા જો મોહણમ મારે શું?